Hello friends, welcome to Happy Learning. તો ધોરણ 10, 12, કોમર્સ, સાયન્સ આ દરેકના 2026ના time table જાહેર થઈ ચૂક્યા છે. તો આપણે હમણાં જોઈએ છે ધોરણ 10નું. તો ધોરણ 10માં 26 ફેબથી એક્ઝામ સ્ટાર્ટ થઈ રહી છે, જેનો ટાઈમિંગ રહેશે તમારા પેપરનો 10 વાગ્યાથી 1:15 સુધી. તો 26/2/2026 વાર ગુરુવાર, તો એ દિવસે તમારે ભાષાનું પેપર રહેશે. જો તમે ગુજરાતી મીડિયમથી છો તો તમારે ગુજરાતીનું પેપર રહેશે અને જો તમે english medium છો તો તમારું પહેલું પેપર અંગ્રેજીનું રહેશે, એટલે કે ઇંગ્લિશ રહેશે. બીજું પેપર 28 ફેબ 2026 વાર શનિવાર સાયન્સનું પેપર છે. ત્યારબાદ સીધું તમારે 4 માર્ચ, એટલે કે ઘણી બધી અહીંયા રજા છે, 3 રજાઓ તમને મળે છે. તો 4 માર્ચ બુધવારના રોજ સામાજિક વિજ્ઞાન એટલે કે એસએસનું પેપર છે. ત્યારબાદ તમને એક રજા મળી જશે, એટલે કે 6 માર્ચ શુક્રવાર બેઝિક મેથ્સ, અને જેનું સ્ટેન્ડર્ડ મેથ્સ હોય તો 9 માર્ચ 2026 સોમવારે સ્ટેન્ડર્ડ મેથ્સની એક્ઝામ છે. ત્યારબાદ 11 માર્ચ 2026ના બુધવારના રોજ ઇંગ્લિશ દ્વિતીય ભાષા, એટલે કે અહીંયા ગુજરાતી મીડિયમવાળાનું પેપર રહેશે બુધવારે 11 માર્ચે ઇંગ્લિશનું. ત્યારબાદ 13 માર્ચ શુક્રવાર ગુજરાતી દ્વિતીય ભાષા, એટલે કે જે લોકો ઇંગ્લિશ મીડિયમમાં હોય તો તેમને ગુજરાતી સેકન્ડ લેંગ્વેજ હશે તો તેમનું પેપર 13 માર્ચે રહેશે. અને ત્યારબાદ 16 માર્ચ 2026 એટલે કે સોમવાર, તો એ તમારે હિન્દી અથવા તો સંસ્કૃત જે તમે લીધું હશે તેનું પેપર રહેશે. તો આ 16 માર્ચે તમારું લાસ્ટ પેપર હશે. અહીંયા તમારી એક્ઝામ કમ્પ્લીટ થઈ જશે. તો ધોરણ 10નું દરેક પેપર 80 ગુણનું રહેવાનું છે અને આ પ્રશ્નપત્ર માટે તમને 10થી 10:15 વાગ્યા સુધી વાંચવા માટે અને જે તમારી આન્સર શીટ છે તેના પરની જે વિગત ભરવા માટેનો સમય તમને મળશે. ત્યારબાદ તમારું જે પેપર લખવાનો સમય છે તો એ 10:15થી 1:15 સુધીનો રહેશે અને 1:15 એ તમારું પેપર કમ્પ્લીટ થશે. તો આવા જ વિડીયો મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.